આજે સારંગપુર ખાતે જે ઘટના ઘટી છે, શું ઘટના ઘટી ને શા માટે?
મેં એવી વાત સાંભળી હતી કે સારંગપુર વિસ્તારની અંદર જે મારા સમાજના છોકરાઓ ત્યાં ઘણીવાર ચા પીતા ચા પીવા જતા હોય, ચા પાણી કરવા જતા હોય, ત્યારે એવું સાંભળ્યું હતું કે કોઈ મુસ્લિમ સમાજના છોકરાઓ એમની સાથે માથાકૂટ થઈ હતી અને એમને એવું કીધું હતું કે ભાઈ, ખોટી રીતે આરોપ લગાવી રહ્યા છે કે અમારી છોકરીની છેડતી કરી રહ્યા છે. ભાઈ, કેવી રીતે છેડતી અમારા છોકરા કરી રહ્યા છે? વર્ષોથી આ વિસ્તારની અંદર, અફજલખાના ટેકરાની વાત નથી, સમગ્ર સારંગપુર વિસ્તારની અંદર રાવળ સમાજના લોકો રહે છે, ઠાકોર સમાજના લોકો રહે છે અને બધા એક શાંતિ અને ભાઈચારોની હિસાબે મારી દ્રષ્ટિએ તો રહી રહ્યા છે. પણ એની અંદર કોઈક અસામાજિક તત્વની જે એવું કહે છે કે મુસ્લિમ સમાજના બે ચાર ટોળકી, અસામાજિક તત્વોની ટોળકી કાંકરી ચાળો કરવાની જે વાત કરી રહ્યા છે અને એ રીતે જે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી અને અમારા દીકરાઓને જે ખોટી રીતે ફસાવવાની જે કામગીરી કરી, કાલે મેં વિડીયો પણ જોયો. એ વિડીયોની અંદર મેં જોયું તો વિડીયોની અંદર જે મુસ્લિમ મહિલાઓ પણ એવું કહેતા હતા કે ભાઈ, અમારી છોકરીની છેડતી કરવામાં આવી છે, આમ કરવામાં આવ્યું છે, તેમ કરવામાં આવ્યું છે. એટલે ખોટા આરોપ છે, આ બિલકુલ પાયા વિહોણા આરોપ છે અને જે અમારા છોકરાને જે ખોટી રીતે ફસાવવાની જે કામગીરી કરી રહી છે તેનો હું સખત વિરોધ કરું છું. અને એની અંદર એક વ્યક્તિ એવું પણ કહેતા હતા કે ભાઈ, બાબાનો બુલડોઝર ચલાવો. અરે ભાઈ, કેવી રીતે તમે બાબાને બુલડોઝર ચલાવવાની વાત કરો છો? તમે શાંતિથી જીવો, અમે પણ શાંતિથી જીવવા માગીએ છીએ. અમે તો એ જ કહેવા માગીએ છીએ, એક જાગૃત નાગરિક તરીકે અને એક આ વિસ્તારના સામાજિક કાર્યકર તરીકે મારી જવાબદારી એટલી થાય છે કે ભાઈ, મારા વિસ્તારની અંદર દાખલા તરીકે કે ભાઈ, કોઈ છોકરા અમુક એક બે પણ પ્રકારના કોઈ એવા હોઈ પણ શકે, પણ એને અમે ઘણીવાર સમજાવી પણ લઈએ છીએ. અને આ વિસ્તારની અંદર અમારું તો પહેલેથી એવું રહ્યું છે કે કોઈ મુસ્લિમ બહેન અમને રાખડી પણ બાંધવામાં આવે છે અને ઘણી વખત રક્ષાબંધનના દિવસે અમારા ભાઈઓને કે અમને પણ રાખડી બાંધવા આવે છે. એટલે અમે તો ભાઈચારાની રીતે જ રહીએ છીએ અને અમે એ જ કહેવા માગીએ છીએ કે ભાઈ, ખોટી રીતે અમારા દીકરાને ફસાવવાના આરોપ તમે ન્યા ના નાખવામાં આવે, બસ એટલું કહેવા માગું છું.
બોલું, મારું નામ છે દિનેશ ઠાકોર અને ઠાકોર સેના પ્રમુખ છું.
આપનું નામ જણાવશો? આજે સારંગપુર ખાતે ઘટના ઘટી છે, કઈ રીતની ઘટના ઘટી?
અને હા, એ ઘટના ઘટી મને જાણ થઈ હતી અને હું થોડા સમય પછી ત્યાં પહોંચ્યો હતો અને ત્યાં માહિતી લીધી હતી. જે પણ બનાવ બન્યો ત્યાંની પૂરી માહિતી મેં લીધી અને જેને પણ વાગ્યું એને બી પૂછ્યું મેં કે શું બનાવ બન્યો હતો. તો ખાડીની અંદર કંઈક ગાડી લઈને ટુ વ્હીલર બે જતા હતા, ત્યાં નાની મોટી અથડામણ થઈ હશે, ગાડી અડી હશે, તે બાબતે બોલાચાલી થઈ. ત્યારબાદ કંઈ લાફડ ઝાપડ પણ થઈ હતી. ત્યારે ત્યાંથી છૂટા પડી ગયા હતા. ત્યારબાદ જે આ છોકરો અમારો છે રાહુલ કરીને, તે આ સારંગપુર બસ સ્ટેન્ડમાં બેઠો હતો. તો સામેવાળા લોકોએ પ્લાનિંગ કરીને હથિયારો લઈને આવ્યા હતા અને ત્યારે હથિયારેથી અમારા છોકરાને માર મારવામાં છે. અમારો છોકરો ત્યાંથી અમારે જીવ બચે ત્યાંથી ભાગીને અમારા ઘરે આવેલો છે. તો ખરેખર એ બહુ દુઃખની વાત છે અને જાનથી મારી નાખવાનો પ્લાનથી તમે હથિયારો લઈને આવો છો. ત્યારબાદ ત્યાં લોકોએ પથ્થરબાજી પણ થઈ અને ના બનાવ બનાવનો બન્યો છે ત્યાં ગાડી. ત્યાર પછી કોંગ્રેસના કાર્યકર્તા ત્યાં આવીને પેટ્રોલ રેડવાનું જે કામ કર્યું છે, એમને ખૂબ જ દુઃખ થયું એ વાતનું કે આ વાતને શાંતિપૂર્વક સમજાવવું જોઈએ, બે પક્ષને બેસીને સમાધાન કરવું જોઈએ, પણ એવું કરવાની જગ્યાએ જે કોંગ્રેસના કાર્યકર્તા જે બહારના વિસ્તારથી અહીંયા આવીને જે પેટ્રોલ રેડવાનું કામ કર્યું છે એ વાતનું અમને ખૂબ જ દુઃખ છે. અને આવનાર અંદર અમને પોલીસને પણ વિનંતી કરીએ છીએ કે આ જે પણ લોકો આ સામાજિક તત્વો છે સારંગપુર વિસ્તારની અંદર રાતે હથિયારો લઈને ફરે છે અને નશાખોરી કરે છે, જે જાહેરમાં દરગાહ આવેલી છે, દરગાહ ઉપર ચરસ ગાંજા પીવામાં આવે છે, બહારથી અસામાજિક તત્વો ત્યાં લુખા ભેગા હોતા હોય છે, તેના કારણે અમારા છોકરાઓને ત્યાં બેસવું મુશ્કેલ પડી ગયું છે. ત્યાં બેસી નહીં શકતા અમે લોકો અને ત્યાંથી અમારા છોકરાને ડરીને ભાગી જવું પડે છે. ત્યારે જીવ બચીને અમારા ઘરે આવે ત્યારે અમને ખબર હોય કે અમારા છોકરા પર શું વીતી હશે. એટલું જ કહેવા માગું પોલીસને કે સારંગપુર વિસ્તારની અંદર જે દરગાહ પાસે જે નશાખોરી ચાલી રહી છે અને આ સમય તો ત્યાં ભેગા થાય છે રાતે મોડી રાત સુધી, તે સારંગપુર વિસ્તાર બંધ કરવામાં આવે. રાતે અગિયાર પછી એને વિસ્તારને સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવે.
અને ખોટા આક્ષેપો લગાવવામાં આવે છે, શું આક્ષેપો લગાવવામાં?
ખોટા આક્ષેપ એવા લગાવવામાં આવે છે કે અમારો છોકરો એવું કહેવામાં આવે લોકો કે અમારી દીકરીઓ છેડતી કરે છે. એમની સાથે કોઈ પણ મહિલા નથી, એ પણ મેં જાણી લીધું મેટરમાં કોઈ મહિલા નથી, પણ વાત વિહોણા કરીને ક્યાંક મુદ્દો ભટકાવાની વાતો કરે છે. તમે ગુનેગાર કરો છો અને અમારા છોકરાને ફસાવાનો પ્રયત્ન કરો છો, આ ચલાવી લેવામાં નહીં આવે.
છે સારંગપુરમાં અમારા છોકરા થાકી થાકીલા જાય છે અને આ લોકોને ધમકી આપે અમારા છોકરાઓને કે તમે અહીંથી ઊભા થઈ જાઓ, અને ઉડોને બધું રમે છે અને રિક્ષાઓ લઈને બેસે. અમારા છોકરાઓને ખાલી ધમકી આપે કે અહીંથી જતા રહો તમે. અને આ લોકો બે નંબરના ધંધા કરે છે, ખોટો ખોટો ગાંજા અને બે નંબરનું બધું વેચે છે. અમારા છોકરાઓને ધમકી આલે, છરીઓને બધું કરે, રિક્ષાવાળાઓ છે અને નૂડો રમે છે. આ લોકો લુખાગીરીઓ બહુ વધી ગઈ છે અમને, અને ખોટા ખોટા અમારા છોકરાઓના નિર્દોષોના નામ આપ્યા છે.
ત્યાં બાકી આવે તો સાંજે ત્યાં બેસવા જાય છે, બરાબર. હવે હું તો બીમાર રહું છું, મારો છોકરો ઘર ચલાવશે તો બી મારા છોકરાનું વારે ઘડીએ એ લોકો નામ જ લેશે કે આજ બધું કરાવે છે. તો પછી છોકરો ક્યાં જાય મારો? ત્યાં બેસવા ના જાય તો ક્યાં જાય? અને એ લોકો ચરસ ગાંજો બધું વેચે છે. પછી અમારે ત્યાં નીકળવું બી બહુ મુશ્કેલી થઈ ગયું છે. અમારી છોકરીઓની છેડખાની કરે છે. અમારે નોકરી ધંધા કરવાના કે નહીં કરવાના સાહેબ? પછી અમારે.
સારંગપુર જ્યારે જે ઘટના ઘટી છે.
શું ઘટના ઘટી?
અરે છોકરાઓ બેસે, થાક્યા પાક્યા આવે, કામ ધંધો કરે, છોકરા થોડી વાર બેસવા જાય તો એમને બેસવાનો નહીં, એમનો અધિકાર નથી બેસવાનો. એટલા બધા એ લોકો એ મોમેડન બધા એ બધા બની ગયા છે, દાદા બની ગયા છે, હથિયારો લઈને આવે, પાઇપો લઈને આવે મારવા માટે. અમે રોજ કચરા પોતું કરવા દુકાનમાં જઈએ છીએ અને કહે છે અમને માર્યા છે, અમારા છોકરાને મારીને ઉપરથી દાદાગીરી કરે છે એ લોકો. ચરસ ગાંજા વેચે, રાત દિવસના ત્યાં ધંધા ચાલે એ લોકોના. તો નીકળવાનો ત્રાસ નહીં અમારો લોકોનો, જવાનું ક્યાં અમારા લોકોને રાતનું?
ખાવાનું શું, બે દિવસથી બંધ છે અમારું કામ ધંધા.
ત્યાં કામ ધંધો કરવા નહીં જવાનું અમારા લોકોને? છોકરીઓને મા બાપાનો બહેનો હોય, ભાઈઓ બહેનો હોય, નાની નાની છોકરીઓ જાય ક્યાં?
થઈ ગયું ઓન? જય શ્રી રામ. હવે કાલના દિવસમાં આ ભાઈ અમારા રાહુલભાઈ છે, એમના જોડે જે દુર્ઘ- જે દુર્ઘટના થઈ છે એનું સૌથી મોટો કારણ છે આના પાછળ લાગેલોનો ધર્મ હિન્દુ. કેમ કે આ વિસ્તાર આ વિસ્તારની અંદર આ લોકો આ લોકો જેમને અહીંયા લોકો શ્રી રામ જય શ્રી રામના નારા લગાવતા હોય ને, ત્યારે આ લો ધંધાખોરીઓ જે બે નંબરના ધંધા કરતા હોય ને એમને તકલીફ પડે. કેમ? જ્યાં રામનું નામ હોય ને ત્યાં ખોટું કામ ના ચાલે અને એ લોકો ખોટું કામ ચલાવવા માંગે છે, એટલે આમાં અમારા બધા કાર્યકર્તાઓને ત્યાં તકલીફ પડે છે. હવે એ લોકો ખોટું આક્ષેપ શું શું લગાવે છે કે છેડતીનો. હવે તમે આ બાજુ કરો, આ બધી બહેનો ઊભી છે ને, આ ભાઈ માટે જ ઊભી છે ને, આ જ ચાલીમાં રહે છે, આ જ વિસ્તારમાં રહે છે છોકરો. હવે છેડતીનો ખોટો આરોપ લગાવે છે. આ બહેનો કેમ ઊભી છે? આ જ ચાલીમાં રહે છે. એ લોકો ખોટા આક્ષેપ લગાવીને અમારા કાર્યકર્તાઓને, અમારા બધા ભાઈઓને અહીંયા દબાવવા માંગે છે. અને બધા શું મારી મારીને કાલે અને મારતા સમય શું કહેતા હતા કે તમે ભાગી જાઓ નહીં તો તમને ભગાડી દઈશું, આવા શબ્દ આને કીધા છે. હવે એમનું માનસિકતા હું સમાજને પૂછવા માંગુ છું કે આવા લોકોની માનસિકતા કેવી છે? હવે તમે વિચારી લો, જ્યાં આપણે જ્યાં આપણે ઘટી જઈશું ત્યાં આપણે કટી જઈશું. આપણે સ્લોગન છે ને, બટોગે તો કટોગે, એવું તમે બધા હિન્દુ સમાજને કહેવા માંગુ છું કે તમે વિખાવતા ના, નહીં તો આવી દુર્ઘટના થશે. સમાજને કહેવા માંગીએ બધા એક રહો. અને આવા આવા આ સામાજિક તત્વો, આ બજરંગ દળ તૈયાર છે લડવા માટે. સેવા, સુરક્ષા, સંસ્કાર આ જ અમારું કામ છે.
જય જય શ્રી રામ.
આ સુરક્ષા કરવા.